કમાણી અને એમની ટીમ દ્વારા સરદાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે એ યાત્રા રાજકોટ પહોંચી છે. એને અમે આવકાર કરીએ છીએ અને આપણે બધા અને આખો સમાજ સરદાર સાહેબના આદર્શ પ્રમાણે ચાલે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
આ યાત્રાને આપ કઈ રીતે જુઓ છો?
યાત્રા એક સામાજિક યાત્રા છે, સરદાર સાહેબને યાદ કરવાની યાત્રા છે.
બરોબર, રાજકીય સામાજિક આગેવાનો પણ જોડાયા છે, શું કહેશો?
પોતપોતાનો ઇન્ટરેસ્ટ હોય છે રાજકીય માણસોનો કે તો એમની એમની રીતના સપોર્ટ લેતા હોય છે અથવા રાજકીય રીતના જો કોઈ ઇન્વોલ્વ થતું હોય તો એમ ન કરે, એને સમાજને આપણે ભેરા ન જોડીએ, સારી વસ્તુ.
ખાસ કરીને સરદાર પટેલ દેશ માટે ઘણું બધું કર્યું છે. સરદાર સાહેબ વિશે આપ શું જાણો છો અને શું કહેવા માંગો છો?
સરદાર સાહેબની જેટલી આપણે પ્રતિક્રિયા વિશે બોલીએ ને એ અમારી માટે, એ એમની માટે ઓછું છે, કારણ કે જ્યારે સરદાર સાહેબને 150 વર્ષ પૂરા થવા આવ્યા છે અને
મંતવ્ય વાળો કોણ?
એમને જે આ દેશ માટે કર્યું છે, આ દેશની આઝાદી માટે કર્યું છે, આખા બધા ગાંધીજી, નહેરુ સાહેબ, બધા ફ્રીડમ ફાઈટર મળીને જે દેશ માટે કર્યું છે, એવું એનું 5% અમે કરી શકીએ, સારી વસ્તુ.
શું?